વડોદરામાં કમોસમી વરસાદમાં ભૂવા પડ્યા છે, જે સ્માર્ટ સિટી તંત્રની કામગીરીની પોલ ખોલી રહ્યા છે. વડોદરા શહેરમાં હજુ તો ચોમાસું બાકી છે ત્યારે જ કમોસમી વરસાદે પાલિકા તંત્રની કામગીરીની પોલ ખોલી છે. છેલ્લા 4 દિવસમાં શહેરના અનેક વિસ્તારોમાં રસ્તા બેસી જવાના કારણે અનેક ભૂવાઓ પડવાની ઘટનાઓ સામે આવી છે. ખાસ કરીને અકોટા ગાય સર્કલ પાસે પડેલા ભૂવામાં લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. પાલિકા તરફથી તાત્કાલિક કોર્ડિંગ કરવામાં આવ્યું હોવા છતાં લોકોમાં રોષ વ્યાપી ગયો છે. પ્રશ્ન ઊભો થાય છે કે કરોડો રૂપિયાના ટેક્સ ભરતી પ્રજા વિકાસની આશા રાખે છે, પણ કોન્ટ્રાક્ટર, સત્તાધીશો, અધિકારીઓના પ્રતાપે શહેરના વિવિધ રસ્તાઓ પર ભૂવા પડવા, રસ્તા બેસી જવા, ગટરના ઢાંકણાઓ બેસી જતા વારંવાર આની કામગીરી કરે છે અને પ્રજા ટેક્સના પૈસા વેડફવામાં આવે છે. અધિકારીઓ એસી કેબિનમાં બેસીને કોન્ટ્રાક્ટરોના બિલો મંજૂર કરે છે, પણ સ્થળ પર કાયમી દેખરેખના અભાવે નકામી અને હલકી ગુણવત્તાવાળી કામગીરી આગળ વધે છે. જો ગુણવત્તાયુક્ત જ કામગીરી થાય તો લાંબા ગાળા સુધી તે કામગીરી ફરી કરવાનો વારો ન આવે, પરંતુ એવું થતું નથી અને એકની એક કામગીરી વારંવાર કરી પ્રજાના ટેક્સના પૈસાથી કોન્ટ્રાક્ટર, અધિકારીઓ, સત્તાધીશો માલામાલ થતા હોય છે. હાલ કમોસમી વરસાદે જ તંત્રની કામગીરીનું સર્ટિફિકેટ આપી દીધું છે. હવે ચોમાસું આવે ત્યારે શહેરની શું હાલત રહેશે તે કલ્પનાથી પરે છે. શહેરવાસીઓ દિવસે ને દિવસે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, જ્યારે તંત્ર અને રાજકારણીઓ વિકસિત વડોદરાના ખાલી નારા આપે છે. તંત્રને હવે જવાબદારીથી કામગીરી કરવાની જરૂર છે, નહીં તો જનતાની સહનશક્તિ પણ ક્યારેય ભૂવો બની ફાટી નીકળે એમ કહેવામાં અતિશયોક્તિ નહીં લાગે.